बम बोले बम बम बोले बम बम बोले बम बम बोले बम बम बोले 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 बम बोले बम बम बोले। या आज तो हम यहाँ जगह पर बैठेंगे। बम बम बोले बम बम बोले।
ખેતરમાં ઓટો મોટો મારતા આવીએ, પોણી પોણી ભરવાની હોય તો જોતા આવીએ. એ ડમરાનો અવાજ.
ए, बम बम बोले बम बम बोले।
એ બમ બમ બોલે.
बोल बच्चा, तुम्हारे क्या तकलीफ है?
બાબા, છોકરો નહીં અમારે.
टोकरा नहीं, कोई बात नहीं, हम दे देंगे तुम्हारे को बच्चा।
હમ हमारे को नहीं, हमारी बहू को चाहिए।
ऐसा है, जाओ, तुम्हारे बच्चा तुम्हारे बैरा को नौ महीने के बाद बच्चा हो जाएगा,
बम बोले बम बोले।
पर इतना ही होगा।
इतना नहीं, इतना चाहिए।
जाओ तो तुम्हारे बैरे को गधा होगा।
नहीं नहीं महाराज, ऐसा नहीं, ऐसा नहीं, ऐसा नहीं, नहीं, ऐसा नहीं।
क्यों नहीं? हाँ अच्छा, कोई बात नहीं, जाओ, बच्चा हो जाएगा नौ महीने के बाद।
बम बोले।
रुक रुक बच्चा, हमारी दक्षिणा दे दे जा।
અરે મહારાજ, દક્ષિણા નહીં, આ વિમલ ચલ્યો.
हम विमल बिमल नहीं खाते, हम तो नशा करते गांजे का।
અત્યારે તો વિમલ જ લાવ્યો, બીજું કશું લાવ્યો નહીં. અત્યારે વિમલ જ લાવ્યો, પૈસા પૈસા લાવ્યો નહીં.
जा, तुमको बाबा का श्राप है, बच्चा होगा पर बोबड़ा होगा। जा।
હાય, આ મફરી મેં કરંટ ચાલુ કરીને આવ્યો ને બધું કરીને આવ્યો કરંટ. જેમ કે મારે અત્યારે રાતે ભૂંડીઓ આવી, દારે ભૂંડીઓ જ આવી, એટલે હાલ કરંટ ચાલુ કરીને આવ્યો હું. અરે અરે, ભૂંડીઓ ભૂંડીઓ તો નહીં ને કે બધું ખોટું બગાડ કરશે. પોની બોની હાલ કાઢીને આવ્યો હું. કોઈ છે નહીં હતા તો. અરે
અરે અરે, મારા બાપની છે બગાડ કોઠા. શું કરીશું હોય?
હા, પોની બંધ બંધ કરીને આવ્યો, ચાલુ અને કરંટ મેળ્યો છે કે ભૂંડીઓ આવી.
હા હા હેડ, સારું કામ કર્યું.
હમ
અને વળી હોજી પાછું હોય આવી જજે વેરા હતું, બરોબર છે?
હા,
આ કરંટ ચાલુ કરી નકા તારો ભાચિયો ને ખસે નો થઈ તો લોબો હોટ થશે.
બરે થતો તાન આ બધું બગાડ કરીએ સારું લાગે?
ચમ લ્યા? હા હા ભાઈ, સારું નહીં લાગતું, પણ લ્યા હાજર રહેવું પડે, તારો ભા ખબર નહીં પડતી પડે તાને.
આ જન્મ હાજરમાં હોય ને હોય તો બેસી રહે. કોમ તો કરીએ, કરંટ મિલે જો કરંટ.
મારા બાપની શું સારું કરી લે હે ને. અને હાજર રહેજો પાછા હોય હમણાં હોજી.
ભાઈ મને ડોસી લઈ આલી હોય ને તો સારું હતું.
હા
ચમ કે તમારે ટીફી લઈને આવું ના કરતી તમારે ભાભી ટીફી લઈને આવતો હોય ને તો સારું. તમે ઘેર બેસી રહો ને તો સારું લાગે મને. તાન ઓહો,
ડોશી લાંબી છે મારા બાપની શું? અરે હાથ તાર જગ્યા પૂછ્યું બોલ, કોઈ તૈયાર જ થતું નહીં મોર રહીએ કે કોઈ હરખાઈ જ નહીં આવતી. આમાં તારે ડોશી લાઈન કરવી છે હું લ્યા?
ચમ મારા ડોશીની જરૂર ના હોય?
હા, ચાર વર્ષ પછી જવાન નહીં સોદા જીવન તારે.
તાન ચોકન એ તો જઈશું જવાન થાય ત્યાં તો બધા જતા જ રહેવાના છીએ.
હા, વાત તો સાચી છે.
હવ તાન હું
છે બસ ગયા લ્યા છોકરા, એવું છે?
બસ આ ખેતરમાં ઓટો મારવા ગયો તો. હમ
હા હા, સારું કર્યું હે જ ને. તે તમને છે શેતર બેતરમાં શેતી બેતીમાં બધું કમ્પ્લીટ છે કે?
બસ મજા મજા મજા.
હા હા, કશું વાંધો નહીં. જો તાર બાપની જો કે ડોશીનું તો કાઠું કામ કાજ છે બોલ.
એ હની વાત કરતા હતા તમે અત્યારે?
હા,
હગાની વાત કરતા હતા, હું હોભર્યો એકન પછી પાછો વર્યો.
હા, આમાં જો ભાઈ, આ મારો નેનો ભાઈ છે, બરોબર છે?
હમ હમ
અને ઈવાને આમાં ડોશી લાવવી છે યાર આટલા વર્ષથી, બરોબર? આમાં મેં કીધું સારું પિસ્તાલીસ જગ્યા તો પૂછી પૂછીને કંટાળ્યો હું, પણ સારું કોઈ તૈયાર થતું નહીં. એમાં કરવું તો કરવું હું.
મારા ડોશી લાવ્યો હોય ને ચમકે એટલે મારા ભાઈને ટિફિન લઈને આબુ ના પડે તાપનું. ઈવન ભાભી ટિફિન લઈને આવતો હોય ને તો સારું લાગે. મારા ભાઈ ના આવે તો સારું ઘે બે હા પંખ.
વાત તો સાચી છે લે તારી. મારે હક તો થઈ જાય રોટલોનું. તારી ભાભી તો જાની બાપરી જતી રહી ચોધરી તાર.
એટલે કહું હું કે મને તમારા ભાભી હોય ત્યાં ડોશી એટલે તમે ખેતરમાં આવો ને રી.
વાત સાચી છે.
એકને ગામમાં એક ચમત્કારી બાવા આયા છે, ઈવન તોકન હું લઈ જાઉં, એકને બધું ચમત્કારી બધું કામ થઈ જાય.
હા
એકણીઓ પર આ પ્રતિભાનો ઓબ ઓબા નેચર બેઠા આઈ.
હા, ચોકન આયા છે તે? એવું છે? જઈશું તાર.
હવ જઈશે, ડોશી આવતી હોય તો બધાય જઈશું.
હા હેડ ને ભાઈ, પેલા વળી તારું હક થાય તો તાણ.
હેરો લેતો જઉં તો મોનેડો.
સાચી વાત કીધી લે છોકરા.
સાચી વાત, એકદમ સાચી વાત છે.
હમ
એવું છે,
હા, અને તમે જો, અમે મારો કોમ છે બાજુમાં, હું કરીને આવું પછી.
હમ હારું,
એવું છે.
હા હો ને, હા, પરથીના ઓબા નેચર જ
પરથી નો અબાશે ને?
ઓબ જ બેઠી આઈ ને.
બેઠા આઈ.
હાર હાર
હાર
હો ને.
હાર, કશો વાંધો નહીં. હેડ ના વળી વળી તારું ઠેકોણું પડી જાય તો તાણ.
હવે જી આઈએ.
ઓ કંટાળો આવે છે કે
બોલે બમ બમ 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 બોલે
મારા બાપની છોકરા. વાત તો સાચી છે.
બમ બમ
એ બમ બમ બોલે.
બમ બમ બોલે.
બોલે, બમ બમ બોલે, બમ બમ બોલે.
હાશ બેલ બાત તો
बोल बालक, क्या समस्या है?
मेरे को डोसी चाहिए।
डोसी चाहिए।
સહી ભાષા બોલું છું લે આર્યા.
बम बम बोले की भाषा बोलता हूँ मैं
बम बम बोले।
હા
तुम्हारे नसीब में डोसी नहीं है,
तो।
क्योंकि पिछले जन्म तू राजा थे, राजा को बाहर रानी थी, वो राजा तुम थे, इसलिए इस जन्म में तुम्हारे नसीब में डोसी नहीं है।
हाँ हाँ हाँ
બાબા, મારી વાત તો સાંભળો.
हाँ बोल बालक।
ગુજરાતી ખબર પડે છે કે?
ગુજરાતી ખબર પડે ને?
કશો વાંધો નહીં. હું શું કહેતો હતો, એ જન્મમાં બાર તો હતી, બરોબર છે, પણ આ જન્મમાં એક જ ડોહી જુઓ છે ખાલી.
हाँ हाँ। नहीं है, नहीं है,
હા, મારું બેટું બાબા કોક રસ્તો તો કાઢો યાર.
कोई रास्ता नहीं है उसके લખાઈ એની ડોસી.
હા, બાપની છોકરી શું કીસી લે આર્યા?
ડોશી જ નહીં મળે એમ કહી.
શીખ યાર, અડધું ગુજરાતી ને અડધું હિન્દી ઠોસી બે હારી છે તે.
હમ ડોશી જ નહીં મળે એમ કહીએ.
કોક રસ્તો કાઢો યાર બાબા, તો એ તો
क्या रास्ता निकालू?
તો તો બધી ખબર પડે કે.
एक रास्ता है, साबरमती नदी में डूब मर जा।
હા
ના ના,
મારો બેટો પતાઈ દેવાની વાત કરે છે લે આ તો.
એમ ના મરાય,
नहीं है तुम्हारे नसीब में डोसी नहीं है।
મારી વાત તો અભર. આ બાવળિયો હાસો છે ખોટો છે પછી?
એટલે જોઈ લઈએ.
હા પરીક્ષા કરવી પડશે કે?
હવ પરીક્ષા તો કરવી જ પડે ને.
મારા બાપની શોખ. બાબાજી મારી વાત તો અભરો.
हाँ हाँ बोलो,
તે બાબા સાથે કોક તો સોલ્યુશન આવક ના આવે યાર.
सॉल्यूशन आए नहीं,
તો કોક કરો, ગમે તે કરો, પણ ડોશી લાવવી છે એટલે લાવવી છે. અને મને મળે તો મારે લાવવી છે.
कुछ तो करना पड़ेगा।
એક તો જતી રહી, બીજી
तुम्हारे नसीब में है डोसी।
હા
हाँ, तुम्हारा हाथ दिखाओ तो। हाँ, तुम्हारे नसीब में है डोसी, पर कैसी है तुमको पता है? तीन बच्चों की माँ।
હા
हाँ, ऐसी डोसी
મારા બાપની શોખન તઈને લાઈન શોખન લે બે હારવાનો તાણ વાત તો
तुम्हें तो लाने की है,
એવી ના લવાય,
નહીં તૂટતી મારા. ઓના ડોહીની વાત કરો.
इसके नसीब में तो नहीं है।
મારા બાપની શોખન
धरती का बोझ है ये।
લાંબી તો પડશે, ના ચાલે.
નહીં ચાલે. કોક કરો કે યાર, કોની હશે તો એ ચાલશે ને બોબડી હશે તો એ ચાલશે.
नहीं, बोबड़ी ચાલશે, लंगड़ी ચાલશે, लंगड़ी।
પણ ડોશી ચાહીએ એ બધી ચાલશે.
कोई बात नहीं, हमारे को दक्षिणा दे जाओ आप, तुम्हारा काम हो जाएगा।
દક્ષિણા તો પછી મળશે, પેલા આપણું ડોશીનું કરાવો,
हम साथ लेके नहीं आए तुम्हारी डोसी।
કોમ થઈ જાય પછી આપવાની દક્ષિણા.
દક્ષિણા કોમ થઈ જાય કે મહારાજ પછી મળશે એવું કેવું છે.
हाँ ऐसा है,
હોવે
હમ
कोई बात नहीं।
શાણા કેટલા સમયમાં આ બધું થશે?
नौ महीने के बाद
નવ મહિના થશે તો ઊંધી જતા રહેશો તો થોડું જલ્દી કરો કે યાર.
जल्दी। मेरे पास कंप्यूटर है, मैं बाबा हूँ,
તમે ખબર છે અમને તો એ બાબા સાહેબ તો, પણ તમને ખબર તો હોય કે આટલી સમયમાં થઈ જવાનું એવું ખબર તો પડે કે.
मेरे पास भगवान का कांटेक्ट नहीं है अभी,
મારો બેટો આ બાબો કેવો સતાન શીખ્યા તારીખમાં નવ મહિના કે છે કોન્ટેક્ટ નહીં, ખબર તો શી પડે સતાન. કોક કરો યાર,
कुछ करना पड़ेगा। कोई बात नहीं, छह महीने के बाद आ जाएगी, हम करेंगे।
ચાલશે કે?
ના ચાલે,
મારા બાપની શું કરવું તો કરવું હું વાત કરી તું કંટાળે હું તો ના હું હમણાં ચોરી ચોરી બોલ.
આપડે મહિના ડોશી જોવો
महीना, कोई बात नहीं, लंगड़ी होगी,
ચાલશે. લંગડી તો લંગડી, બોબડી તો બોબડી, પણ ડોશી જોવો. માર ભાઈ ન તો ટીફે લઈને આવવાનું કાઠું પડે.
ऐसा है।
ઓહો
तब करना पड़ेगा।
આ રોટી આ રોટી આવશે કે તો એ ચાલશે, વાંધો નહીં.
हाँ ऐसा कोई बात नहीं, हम तो ला देंगे, तुमका डोसी चाहिए ना, कोई बात नहीं।
હાવ પછી દક્ષિણા આલીશું, બરોબર છે?
दक्षिणा ज्यादा लगेगी तब
અલે હાલ દઈશું જે થતી હોય, બરોબર?
હવ હવ
इक्कीस हजार लगेगी, इक्कीस हजार।
હા છી હાલ જય
હાલ દઈશું ભાઈ.
हाल दे।
હો,
कोई जय बोले,
જય બોલે
ઓમ નમો નારાયણ.
ओम नमो नारायण।
નારાયણ જય બોલે
હાર જય બોલે, આવજો.
जय बोले जय बोले जय
જય બોલે.
હેડો તાર
बोले,
હેરો.
ઘરમાં જઈશું કે જય બોલે.
बम बम बोले बम बम बोले।
મને જે ગોમમાં પેલો છોકરો મળ્યો તે કે કે ગોમમાં બાવો આવ્યો છે, આ પરથીના ઓબા નીચે બેઠો છે. જવું તો ખરો, એમ ચેવો બાવો આવ્યો છે તે બધાનું દુઃખ દૂર કરે છે. અરે આ લાખુભાઈ, હા,
મારા બાપની શોખ તમારા જોરમાં જ આવતો હતો, બોલો.
એટલે હું વળી કોમથી થોડો જતો હતો.
હા, શું કોમ હતું એવું તો?
ઓવ, એટલે પેલો ગોમમાં કોઈક બાવો આવ્યો છે ને, તે કીધું લાય ને જોતા એમ ચેવો ચમત્કારી બાવો છે તે વળી બધાનું દુઃખ દૂર કરે છે.
મારા બાપની શોખ એ વિશે જ વાત કરવા આવ્યો તું યાર.
ના હોય એવું થયું પાહું.
તાણ
જઈને આવ્યા તમે?
તાણે પેલો મારો નેનો નહીં ભાઈ, તે વળી પેલો છોકરો હું કેવા આપણો યોગલો નહીં, તે વળી મળ્યો તે મને કે યાર એ બાબા હાચા છે, તે તમારું કોમ થઈ જશે.
ઓવ ઓવ યોગો, હા તે તે મને એને જ કીધું કે ગોમમાં ને તે બાવો આવ્યો છે.
હા,
ઓવ, તે બધાનું કોમ કરી આલે છે. મેં કીધું લાય હે ને જવું તો ખરો, એમ કેવું કોમ.
એટલે મારા બાપની શોખન હું અમે જઈને આવ્યો ભાઈ, મો તો તારા જોડે આબુ તું બોલ.
હમ તે શું લેવા ગયા હતા?
તાણ તે વળી એટલે મેં કીધું પેલો વળી ડોશી કે મારા લાંબી છે, બોલો.
શંકા ને
તાણ આટલા વર્ષે
એટલે આટલી ઉંમર થઈ ને.
આટલા વર્ષે કે મારા ડોશી લાંબી છે ભાઈ, કે આપણે ખાવાની રપત ને બધું નહીં પડતું. તે મેં વળી કીધું તારી વાત તો સાચી છે લ્યા. કીધું હેર તાર ના હોય તો જઈએ, તો અમે જઈને આયા. પણ મારો બેટો પેલા હું કે ખબર છે,
હા,
પેલા કે કે ઓના નસીબમાં ડોશી છે જ નહીં.
એવું કીધું?
તાણ અને અને પછી મને કે તમારા નસીબમાં છે.
અને પછી ના હોય તે લાવી દેવી હતી ને કે આવું
વાહ, હું તારો ભા શરમ આવે છે લે, આટલા વર્ષે ડોશી લાવી દેવી હતી.
એટલે ચાલે, અત્યારે તો બધા લાવી છે ને સો વર્ષે.
હું એ વિચાર્યું તું તો ખાડું કર લાવી દઉં, પણ ના લાવાય, લોક વાતો કરે યાર. તાણ
જો ને પહેરવાનું હુર ચડ્યું છે આટલી ઉંમરે.
મારા અલે એ પૈણવાનું હુર નહીં ચડ્યું, આ તો વળી ને ડોશી લઈ આલું તો રોટલોની તો શાંતિ થાય કે.
હા, તાન રોટલાની વાત સાચી હ, પણ આમ શું થયું તું એટલે પછી?
એક કોમ કર, આપણો બે જીએ મને ભાઈ એ ઘોડી જો ને એ ખોટો લાગે છે યાર.
હા હા, એમાં મુએ કીધું જવું તો ખરો, એમ ચેવો સવારી ચેક તો કરીએ કીધું.
લે હેડજે આપણે કોક કરીએ.
લે લે આજે ખબર પાડીએ પછી કના ગોમમાં આવ્યો છે.
તાણ તાણ હેડજે, મોડી થાય છે પેલો. તાણ
बेटा मेरे को डोसी नहीं मिले तो मैंने संसार छोड़ दिया है, बाबा बना। ये लोग आ जाता है सारा डोसी खोलने के लिए। मैं अभी वांडा हूँ और बाबा बन गया हूँ। डोसी आता है, डोसी लेने के लिए आ जाता है। इसकी उम्र तो देखो सित्तेर वर्ष हो गई है साले की, और हमारे पास डोसी खोलने के लिए आ जाते हैं। दिया है वचन, दे देंगे। कहाँ से लाएंगे? लंगड़ी या बोबड़ी? तो हिंदी बिंदी तो फाता ही नहीं है, तो ये बोलना पड़ता है इधर। तो उनको गुजराती अच्छा आता है पर हिंदी बोलना पड़ता है, क्योंकि इस गुजरात के तो अच्छा हिंदी नहीं आता होगा। ये कुछ तो दिखाई दे रहा है, दो लोग आ रहे हैं हमारे पास। कोई बात नहीं, आने दो। बम बम बोले, बम बम बोले, बम बम बोले, बम बम बोले,
બમ બમ બોલે બકા
આ બાવો
તાર
बम बम बोले।
તો સર્કસ વાળો લાગે,
હા
क्यों ऐसा बोल रहे हो?
સર્કસ વાળો લાગે. હો બાબા કી જય.
तुम्हारे को साफ दूंगा, चकली बना दूंगा।
ના બાબા, એવું ના કરતા. આ તો
तुम बोल रहे हो हम सर्कल वाले हैं।
તો બોલાઈ ગયું, જીપ છે થોડી દોઢી જતી રહા તો.
ચકલી બનાવી દો તમે, બનાવી દેજો મારા જોવાસી ઓન ચકલી બનાવો હાલ.
कोई बात नहीं ना, अभी नहीं, ये तो मेरे को इसका मंत्र पढ़ना पड़ता है हमारी मढोली पे।
અલ્યા ભાઈ તારા મંત્ર મંત્ર જે પણ હોય પણ પણ ઓનો ચકલી બના હેડ.
हमारे शरीर नहीं लाए हैं इसलिए हम इधर डमरू या खंजरी लेके आए।
પણ હું કહું છું બાબા, મારે સરપંચ બનવું છે.
हाँ
હું ચાર પાંચ વર્ષ ફોર્મ ભરું ને, પણ મેર જ નહીં આવતો.
हाँ, तुम्हारे को गांव में कोई ओळखता है?
બધો ઓળખી જ છે ને, બધો આખું ગોમ.
कौन ओळखता है? कोई नहीं ओळखता, इसलिए तुम सरपंच नहीं बन पा रहे हो।
આ શું કે છે?
तुम्हें
અલ્યા એ મારી વાત સાંભળો પેલા.
हाँ
ઓલરેડી સરપંચ સાજે રહ્યો તારો ભા હમણાં કોનોની કોનોની આલ્યો હમણાં હાલ.
ऐसा है,
ચકલી બનાવજે, હું જોઉં ચકલી બનાવજે હેડ.
चकली हम नहीं बनाते, हम हमारे शरीर मधु पे भूल गए।
હું પાંચ વર્ષ તો સરપંચ જ છું.
ऐसा है, अगले साल नहीं बनोगे आप सरपंच।
ઓવ,
હું સાચું કહેતો તો કે લે
આ ખોટો જ છે. હા, અમે ચેક કરવા જ આવ્યા છીએ અહીંયા પાછા.
ए
એક કોમ કરજે લે
मजाक मत कर।
પણ ઊંચો કઈ નોખ્યા આપણે.
તો કોમ કર ઉભું લે, ઉભું થા હોય ધંગ ને બોંગ તારા ના
ए
ઢોંગ કરવા
ચાલી
ए ए ए
બાવ બનવા, બાવ
લબડાઈ લે, ઊંધું લબડાઈ.
ए
હું હારું આ મારું હારું રહ્યું ને.
बम बोले।
ક્યાંથી આવ્યો તું?
હિન્દી મિન્દી ફારસી પણ પાછા ગુજરાતી બોલું છે ભેગું
ઓહો, પણ આ બેવકૂફ બનાવવા આયા બધાને, લૂંટવા આયા હી પા.
નાટક કરશે યાર.
ए ए छोड़ दो हमें,
તું છે લે બસ તારો ભા
આ તોય તોય લઈને આવ્યો તું ડમરું
छोड़ दो।
અલે આ પેન્ટ ના બેન્ટ મોય પહેરી છે, ઊભું કરજે,
બમરું. એટલે આ
ए
ખોલ લે, ખોલજે.
ए
જો જો નાટક વાળો સાલ્યા, પકડ લે મારું બેટું.
આ જો આવી ગયો ને, આ ખોટો જ હતો.
ખોટા જતા આઈ ગયા.
અને આ બધું લઈને આવ્યો છે, પેલું વી વી રૂપિયા મળે ને મેરામાં, ઈથી લઈને આવ્યો છે.
ઓ ભલ્યા, ઓ તો ન હોય તો બોધવાના હતા, બોલ ખોટા જવા દીધા.
ના આવી ગયો ને, જવા દ્યો.
તાણે
સારું થયું ને, ગોમ વાળો બચાવી લીધા આપડે.
પટ્ટી મારી છે બરોબરની, નકર ખંચેરવાની ઈચ્છા હતી.
જ્યો તો જ્યો.
હું આ મારા બાપની જો ઘણી જગ્યાએ આ વિડીયો મિત્રો જોયું છે, બરોબર છે? ઘણી જગ્યાએ આવું બધું થતું હોય છે, એવું નહીં કહેતો બધા હાથા હોય છે, પણ આવું બધું ઘણી જગ્યાએ થતું હોય છે.
હોવે,
આ વિડીયો જોયું છે અને આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આ કોમેન્ટ તો અવશ્ય કરજો.
જરૂરથી કરજો.
ફક્ત એક આ મનોરંજન માટે વિડીયો અમે બનાવ્યો તો મિત્રો, બરોબર છે?
બનાવ્યો તો
આવજો, જય માતાજી. આ લુંગી તો હું લઈને ઉપરું હું અમે વાની તાણે.
લેડો.